નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? My self Ketan Chotaliya. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં ડિસ્કસ કરશું કન્જક્શન પાર્ટ ફોર. યસ, યાની કે ત્રણ વિડીયો આપણે અપલોડ કરી ચૂક્યા છીએ કન્જક્શનના. ત્રીસ વાક્ય સોલ્વ કરી ગયા છે, હજુ દસ વાક્ય સોલ્વ કરશું આ વિડીયોમાં. ટોટલ ચાલીસ વાક્ય થશે અને ચાલીસ વાક્ય એવા ડિઝાઇન કરેલા છે જે તમારે એક્ઝામ રિલેટેડ હોય અને ચાલીસ વાક્યો સોલ્વ કરવાથી તમે સરળતાથી એ જ પ્રકારના વાક્યો જો બી એક્ઝામમાં આવે તો તમે સરળતાથી ત્રણ માર્ક્સ લઈ શકો એવા ચાલીસ વાક્યો આપણે લીધેલા છે. તો આગળના વિડીયો જોવાના બાકી હોય તે ખાસ જુઓ, જેથી તમારો કન્જક્શનનો ટોપિક ક્લિયર થાય. તો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ અને વધીએ આજના આગળના નેક્સ્ટ દસ એક્ઝામ્પલ, યાની કે આપણે પાર્ટ નંબર ફોરમાં એકત્રીસથી ચાલીસ સેન્ટેન્સ જોઈશું. તો સૌથી પહેલું વાક્ય, એકત્રીસમું વાક્ય, પ્લીઝ વોટર the plants, છોડને પાણી પાઓ. They will die, મરી જશે, તેઓ મરી જશે, છોડની વાત છે. યસ, ઓપ્શન ક્યાં આપેલા છે? સો that, because અને અધરવાઇઝ. તો ત્રણ ઓપ્શનમાંથી કયો ઓપ્શન સિલેક્ટ કરશું જેથી આપણું વાક્ય જોડાશે? સો that મૂકીએ તો કેવું થાય? પાણી પાઓ કે જેથી મરી જશે, ના સેટ થાય. પાણી પાઓ કારણ કે તે મરી જશે, ના થાય. નહીં તો મરી જશે, યસ, અધરવાઇઝ સેટ થશે. અધરવાઇઝ, અધરવાઇઝ અથવા તો ઓર એલ્સ, કોઈ પણ ઓપ્શન ચાલે. તો અહીંયા તમારે અધરવાઇઝની મદદથી વાક્ય જોડવાનું થશે અને આ ત્રણ કીવર્ડમાંથી આપણો આન્સર કીવર્ડ રહેશે અધરવાઇઝ. અને સિમ્પલી અધરવાઇઝ બે વાક્યની વચ્ચે મૂકવાનું છે અને વાક્ય તમારું બની જશે. Save please water the plants otherwise they will die, જે તમે આન્સર તરીકે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સરળ ટોપિક છે આ. સિમ્પલી અમુક અમુક ગુજરાતી તમને આવડતું હોય, તમે કન્જક્શનની સમજણ હોય તો તમે સરળતાથી વાક્ય જોડી શકો છો. તો ખાસ આ ટોપિક પર ધ્યાન રાખવાનું છે. બત્રીસમું વાક્ય, Bharat was not allowed to enter the hall. હોલમાં એન્ટર કરવા માટે અલાઉ, પરવાનગી આપવામાં નહીં આવે. He did not have his I card, તેની પાસે એનું I card નથી. હવે ત્રણ કીવર્ડ ક્યાં છે? Because, સો અને ધો. ધો તો વિરોધાભાસ માટે આવે, પરિણામ માટે આવે અને કારણ માટે આવે. પરવાનગી આપવામાં નહીં આવે કારણ કે એની પાસે I card નથી. મળી ગયો જવાબ. Because પાછળનું વાક્ય કારણવાળું છે, I card નથી એટલે એને પ્રવેશ કરવામાં નહીં આવે. યસ, તો આન્સર તમારો બનશે કીવર્ડ because. અને કઈ રીતે જોડશું? સિમ્પલી પહેલા વાક્યની પાછળ because મૂકી દેવાનું છે, બીજું વાક્ય જોડી દેવાનું છે, જવાબ બની ગયો. Bhadar Bharat was not allowed to enter the hall because he did not have his I card. Yes, તમે જવાબ તરીકે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર એવું બનશે, આ પ્રકારનું વાક્ય ખાસ જે થોડુંક બોર્ડને અલગ લેવલે પેપર લઈ જવું છે, થોડુંક પેપર હાર્ડ બનાવવું છે, તો એક્ઝામમાં શું કરશે? એક્ઝામમાં because option જ નહીં આપે, અહીંયા બીજો કોઈ ઓપ્શન હશે અને બાકીના બે ઓપ્શન છે એમ જ છે, સમજો. તો તમારો જવાબ કયો હોવો જોઈએ? તો તમારો જવાબ બનશે સો. કઈ રીતે?
સોથી તમે જ્યારે જવાબ બનાવશો ત્યારે આ વાક્ય તમારે શરૂઆતમાં લેવાનું છે અને આ વાક્ય એના પછી લેવાનું છે, જે ખાસ ધ્યાન રાખજો. અને એ મુદ્દો બહુ મહત્વનો છે. જે વિદ્યાર્થીઓને ડિટેલમાં ખાસ ધ્યાન હોય છે એને જ આ પ્રકારના વાક્ય આવડતા હોય છે. તો એક્ઝામમાં જ્યારે because ના આપ્યું હોય, આ બંને આપેલા હોય, બીજો કોઈ ઓપ્શન હોય, ત્યારે તમારે સોની મદદથી જોડવાનું છે. અને યાદ રાખવા માટે આ વાક્ય પહેલા લખશું, આ વાક્ય પછી લખશું. પણ શરૂઆતમાં હી છે પછી ભરત છે એવું ના ચાલે, પહેલા નામનો ઉલ્લેખ કરવો પડે પછી સર્વનામ હોય. તો વાક્ય કઈ રીતે બનાવશું સોની મદદથી? Bharat did not have his I card. I card નહોતું, તેથી he was not allowed to enter the hall. એટલે કે આ બે સેપરેટ વાક્યો બીકોઝથી બી બનાવી શકાય અને સોથી બી બનાવી શકાય. તો ઓનલી સો આપ્યું હોય ત્યારે સોની પ્રાયોરિટી આપશું, બંને આપેલા હોય તો બનશે બંનેથી, પણ પહેલી પ્રાયોરિટી ક્રમવાઇઝ જોવા જઈએ તો બીકોઝને આપવાની છે. તો ખાસ આ વાક્ય બહુ જ કામનું છે જે તમારે યાદ રાખવાનું છે. બીકોઝથી શોવિંગ રીઝન ફંક્શનમાં આવે અને શોવિંગ રિઝલ્ટમાં આવે, જે ખાસ તમારે યાદ રાખવાનું છે. આ બંને રીતે ઉલટ સુલટ વાક્યો બની શકે. યસ, તેત્રીસમું વાક્ય જોઈએ. Father bought many toys for Rita. Rita માટે ઘણા બધા રમકડા ખરીદ્યા. She was not happy. તે ખુશ નથી. જોઈએ ઓપ્શન, ઘણા બધા રમકડા ખરીદ્યા હોય છતાંય ખુશ નથી, તો વિરોધાભાસ થયો, જોવું જ નહીં પડે. યસ, યેટ તમારો જવાબ તરીકે છે. જોઈ લે, યેટ તમારો આન્સર, પાછળનું વાક્ય વિરોધાભાસ છે એટલે તો નોર્મલ જ છે. સિમ્પલ બે વાક્યની વચ્ચે તમારે યેટ લખવાનું છે, તમારો જવાબ બની ગયો. વાક્ય જોડી દો, એક માર્ક્સ લઈ જાઓ. Yes, father bought many toys for Rita yet she was not happy. વિરોધાભાસ છે. આની સિવાય ઘણા બધા વિરોધાભાસના કીવર્ડ છે, but, yet, still, though, although, even though, even if, however, as, in spite of અને ડિસ્પાઇટ. કોઈ પણ કીવર્ડની મદદથી તમે આ વાક્ય જોડી શકો. યસ, તો સમજાય એના માટે નીચે તમને આપેલા છે. આ બધાની મદદથી ઉપરનું વાક્ય જોડાઈ શકે. આપને જે ઓપ્શન આપેલો એ પ્રમાણે વાક્ય બનાવવાનું. ચોત્રીસમું વાક્ય જોઈએ. The principal called the parents. પ્રિન્સિપાલે, આચાર્યએ પેરેન્ટ્સને બોલાવ્યા, માતા પિતાને બોલાવ્યા. They could discuss their problem with him. Discuss કરવા માંગતા હતા સમસ્યાને. યસ, શું કામ બોલાવ્યા? ડિસ્કસ કરવા માંગતા હતા. તો જોઈએ ઓપ્શન ક્યાં છે. બોલાવ્યા તેથી તે ડિસ્કસ કરવા માંગતા હતા, કે જેથી તેઓ ડિસ્કસ કરવા માંગતા હતા. હેતુ છે, બોલાવવાનો હેતુ શું છે? ડિસ્કસ કરવી હતી. એટલે તમારો આન્સર બનશે સો that. છેલ્લો ઓપ્શન જોવાની જરૂર નથી, જવાબ મળી ગયો. યસ, તો સો that તમારો ઓપ્શન એ તમારો જોડવા માટે વપરાશે. અને સિમ્પલી પહેલા વાક્યની પાછળ આપણે સો that લખશું અને વાક્ય જોડાઈ જશે. એક સિસ્ટમ છે, સો that પછી મોડલ ઓક્ઝિલરી વાળી વાક્ય રચના આવે. અહીંયા ભૂતકાળની વાક્ય રચના કુડ એટલે છે, આગળ સાદો ભૂતકાળ છે. આ એક સિસ્ટમ, આ એક ફંક્શન અગિયાર બારમામાં આવે છે, જે તમને ખબર હોવી જોઈએ. ક્યારેક જ પૂછાય છે સો that વાળું વાક્ય, પણ છતાં બી એક સમજાય એના માટે આપણે વાક્ય સેટ કરેલું છે. સો ધેટનો મતલબ કે જેથી, તો સિમ્પલ સો that વચ્ચે એડ કરશું અને વાક્ય જોડશું અને આ પ્રમાણે તમારો જવાબ બનશે, જે તમે નીચે જોઈ શકો છો. યસ, આગળનું વાક્ય પાંત્રીસમું. ફાધર વોઝ ગેટિંગ લેટ. મોડું થતું હતું. He did not have his breakfast. Breakfast, નાસ્તો લીધો નહીં. જો એ ત્રણ ઓપ્શન ક્યાં છે? સો, યેટ અને બટ. ચલો, આ વાક્ય બહુ ઇઝી થઈ ગયું. શું કામ? આગળ પણ આપણે આવા ઘણા વાક્ય જોયેલા છે. યેટ અને બટ આ બંને શોવિંગ કોન્ટ્રાસ્ટમાં આવે અને બે સેમ લાગુ પડતી હિન્ટ કોઈ દિવસ સાથે એક વાક્ય બનાવી ના શકાય. તો એક જ ઓપ્શન હોય તો સો. અને ગુજરાતી કરો તો ખ્યાલ આવી જાય કઈ રીતે. મોડું થતું હતું તેથી નાસ્તો લીધો નહીં, યસ સો, અથવા તો સોની જગ્યાએ ધેરફોર હોય તો એ બી તમે લખી શકો, પણ અહીંયા આપને આપેલું છે સો, એટલે ધેરફોરથી લખવાની જરૂર છે નહીં. તો હિન્ટ આપણી બનશે આ માટે સો અને વાક્ય આપણું બનશે Father was getting late so he did not have his breakfast. આવી નાની મિસ્ટેક ખાસ ધ્યાન રાખવાની, હી સ્મોલ કરી નાખવાનું અંગ્રેજીના નિયમ પ્રમાણે. છત્રીસમું વાક્ય, Soham is not a musician, Soham is not a painter. જોઈ લે ત્રણ ઓપ્શન ક્યાં છે. ઘણા બધા રીતે આ વાક્ય જોડી શકાય, પણ ઓપ્શન પ્રમાણે બનાવશું. આઈધર ઓર નાઈધર ઓર આપેલું છે, પૂરું થઈ ગયું. જોવું પડશે, નોટ છે, યસ, not છે, યસ. આ તો ઓપ્શન આવશે નહીં, ઓપ્શન આવશે નહીં. એક જ ઓપ્શન વધ્યો, neither nor. Yes, Soham is neither a musician nor a painter. જ્યાં ચોઈસ તમને જોવા મળે, જેમ કે મ્યુઝિશિયનની ચોઈસ છે, આ પેન્ટરની ચોઈસ છે, તો આની આગળ જ નોર મૂકશું અને આની આગળ જ આપણે નાઈધર મૂકશું, જે તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જે વિકલ્પો પ્રત્યે ચોઈસ દર્શાવવાની હોય એની આગળ પાછળ જ નાઈધર નોર શબ્દ હોવો જોઈએ, જે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ત્રણ કીવર્ડમાંથી તમારો કીવર્ડ નાઈધર નોર બનશે આન્સર, અને જોડવા માટે Soham is neither a musician nor a painter, એ રીતે તમે જવાબ તમારે સોલ્વ કરવાનો રહેશે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. Soham is neither a musician nor a painter. Yes. સાડત્રીસમું વાક્ય, There was a traffic jam, we reach home in time. Traffic jam હતો, અમે સમયસર ઘરે પહોંચ્યા. જોઈએ એન્ડ ટ્રાફિક જામ હતો અને અમે સમયસર પહોંચ્યા, ટ્રાફિક જામ હતો તેથી સમયસર પહોંચ્યા, ટ્રાફિક જામ હતો છતાં પહોંચ્યા, તો વિરોધાભાસ છે. ટ્રાફિક જામ હોય તો થોડાક તો લેટ થઈએ, સમયસર ના પહોંચીએ, પણ પહોંચ્યા છીએ. તો અહીંયા વિરોધાભાસ છે અને વિરોધાભાસ માટે હિન્ટ આપેલી છે ધો. તો ત્રણ કીવર્ડમાંથી ધોની મદદથી વાક્ય બનાવશું. પણ જ્યારે ધોની મદદથી તમે વાક્ય બનાવો છો ત્યારે તમને યાદ હોવું જોઈએ, આપણે આગળના વાક્યમાં, આગળના પેરેગ્રાફમાં, આગળના વિડીયોમાં પણ ડિસ્કસ કરી ગયા છીએ કે ધો તમારે શરૂઆતમાં રાખવાનું છે, બીજા વાક્યની પહેલા અલ્પવિરામ કરવાનું છે, એ ભૂલતા નહીં. બસ બની ગયું સિમ્પલ વાક્ય. Though there was a traffic jam, અલ્પવિરામ, we reach home in time. Yes, તમે જોઈ શકો છો જવાબ. આ પ્રમાણે તમારે જવાબ સોલ્વ કરવાનો છે ધોથી વાક્ય બનાવો ત્યારે. આડત્રીસમું વાક્ય જોઈએ. એની પહેલા ઘણી બધી હિન્ટ આપેલી છે જે ઘણીવાર ડિસ્કસ કરી ગયા છીએ, એટલે ડિસ્કસ નથી કરતો, પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આડત્રીસમું વાક્ય જોઈએ. આડત્રીસમું વાક્ય, This is the lady, આ સ્ત્રી છે. Her son is in the army, તેનો છોકરો, તેનો પુત્ર આર્મીમાં છે. ત્રણ ઓપ્શન જોઈએ ક્યાં છે, વુ, વુમ અને વુઝ. આગળના વિડીયોમાં ડિસ્કસ કરી ગયા. અને બીજી વસ્તુ, સ્ત્રીના છોકરો મતલબ માલિકીની વાત છે, સંબંધની વાત છે, તો પૂરું થઈ ગયું, એક જ ઓપ્શન આવશે વોઝ. યસ, વોઝની મદદથી આપણે જોડશું, કેમ કે વોઝ માલિકી માટે, સંબંધ માટે ઉપયોગ થાય છે. તો અહીંયા આપણે વોઝ એડ કરશું, પણ ધ્યાન રાખવાનું એ છે કે અમુક પાર્ટ તમારે ડિલીટ કરવાનો છે. તો કયો પાર્ટ ડિલીટ કરશું? This is the lady whose son, સંબંધક વિભક્તિ કાઢવી પડશે. Whose son is in the army, આ પ્રમાણે તમારે વાક્ય બનવાનું છે. તો ત્રણ ઓપ્શનમાંથી whose આપણો જવાબ તરીકે રહેશે અને વાક્ય બનશે This is the lady whose son is in the army. એવી સ્ત્રી છે કે જેનો છોકરો આર્મીમાં છે. અને આ વાક્ય ફંક્શન તરીકે આવે તો ડિસ્ક્રાઇબિંગ પર્સન થાય, એ પણ ખબર હોવી જોઈએ. જોઈએ વાક્ય, This is the lady whose son is in the army. ઓગણચાલીસમું વાક્ય, Subhash Chandra Bose was the freedom fighter we call Netaji. સ્વાતંત્ર્ય સેનાની હતા, આપણે નેતાજી કહીએ છીએ, ખબર જ છે આપણે બધાને. યસ, ત્રણ ઓપ્શન ક્યાં છે? હુ અને હુઝ, કયું લેશું આપણે? યસ, કે જેને આપણે નેતાજી કહીએ છીએ, આવું સેટ થશે અને કર્તા પણ આપેલો છે. તો એવા ટાઈમે વોમ ડિસ્ક્રાઇબિંગ પર્સન છે, તો કઈ રીતે જોડશું? Subhash Chandra Bose was the freedom fighter whom we call Netaji. Yes, આ પ્રમાણે બનાવશું. જોઈ લે જવાબ. યસ, વોમ આવી ગયો અને વાક્ય પણ બનાવેલું છે આપણે વોમની મદદથી. ખાસ ધ્યાન રાખજો, હુ, વોમ અને હુઝ વાળું, which વાળું એકાદું વાક્ય તમારા એક્ઝામમાં ઘણીવાર આવે છે, જે તમને ખબર હોવી જોઈએ. ઓકે, જોઈએ ચાલીસમું વાક્ય, આજના વિડીયોનું લાસ્ટ વાક્ય. તો Geography teacher ask me a question, I answer correctly. Geography ટીચરે મને સવાલ પૂછ્યો, મેં એને જવાબ સાચો આપ્યો. યસ, ઓપ્શન જોઈએ, હુ, વોમ અને હુઝ, which કયો મૂકશું? હુ ના મૂકી શકાય, કેમ કે સવાલની વાત છે. સવાલ પૂછ્યો કે જે મેં સાચો આપ્યો. યસ, સવાલની વાત છે, વિચ આવશે, કેમ કે વ્યક્તિની વાત નથી અહીંયા, સવાલની વાત છે, એટલે વિચ આવશે. તો ખાસ યાદ રાખજો, જ્યારે વસ્તુનું વર્ણન કરવાનું હોય ત્યારે તમારે વિચ ઉપયોગ કરવો પડશે. અહીંયા ક્યાંય માણસની વાત નથી, એટલે વોમ અને હુઝ તો વોમ આવશે જ નહીં. હુઝ હોય તો હુઝ બી ના આવે, એક જ ઓપ્શન વધે વિચ. જોડશું કઈ રીતે? તો Geography teacher ask me a question which કે જે આઈ આન્સર કરેક્ટલી, કે જે મેં કરેક્ટ આન્સર આપ્યો. બસ સિમ્પલ, વચ્ચે વિચ મૂકવાનું છે અને વાક્ય જોડવાનું છે. તો Geography teacher ask me a question which I answer correctly. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે ત્રણ ઓપ્શનમાંથી વિચ આપણો ઓપ્શન બનશે જવાબ તરીકે અને આન્સર વચ્ચે ઓનલી which મૂકવાનું છે અને તમારો જવાબ બની જશે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે ટોટલ પાર્ટ વનથી પાર્ટ ફોર ડિસ્કસ કર્યા, જેમાં તમે સરળતાથી ચાલીસ વાક્યો આપણે સોલ્વ કરેલા છે અને ચાલીસ વાક્યો એવા હતા જે તમારે બોર્ડની એક્ઝામમાં આવી શકે. તો ખાસ તમારે ચાલીસ વાક્યોની પકડ તમારે રાખવાની છે કે આ પ્રકારના વાક્યો તમારે એક્ઝામમાં આવે તો તમે સરળતાથી માર્ક્સ સ્કોર કરી શકો. તો મળીશું નવા ટોપિકમાં નવી ઇન્ફોર્મેશન સાથે. Thank you, આભાર.